એ યજ્ઞ થાય હવન થાય એ પવિત્રતા માટે હોય છે પણ એમાં હાડકા નાખવાનું કામ એ પાપ હોય છે એમ ચૂંટણીની પવિત્રતાને આભડછેટ લગાડીને ચૂંટણીની પવિત્રતાને અપવિત્ર કરીને ચૂંટણી જ નહીં થવા દેવાની કોડીનારના લોકોને મત આપવાનો અધિકાર નહીં રહેવા દેવાનો ધમકી લોભ લાલચ ગુંડા તંત્રનો દુરુપયોગ

સો છે કે ની ખબર પડે હું અભિનંદન આપીશ મારા પંદર ઉમેદવારો એક વખત પંદરે ઉભા થાય એવી વિનંતી કરું છું ઉમેદવારો છે ત્યાં જ્યાં સ્થાનો પર છો ત્યાં ગુડ સૌને કહું છું કે કદાચ આમાંથી કોઈ ગરીબ હશે આમાંથી કોઈના ઘરમાં તકલીફ હશે પણ લોકશાહીના માટે મક્કમતાથી આ ચૂંટણી લડી રહ્યા છે કોડીનારની જનતા કોડીનારના નગરજનો બુથમાં જાય ત્યારે દિલથી વિચારજો કે આપણે કેવો પ્રતિનિધિ જોઈએ છે અને આ ચૂંટાઈને આવશે

ભગવાન શ્રી કૃષ્ણ આ તો મૂળ દ્વારકા છે અહિયાં ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી રોકાયા હોય એ ભૂમિમાં રહેનારો વ્યક્તિ એ આજે પણ

ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી ભૂમિ ઉપર રહ્યા હતા એ ભૂમિનાર ઝૂકનારા લોકો નથી હું આપને સૌને વિનંતી કરું છું કે લોકશાહી ના પર્વ ને જીવંત કરીને બતાડજો કઉ ચાલે છે અરે ભાઈ ધર્મના નામે ભાજપ વાળા ન રહેવ હવે અહિયાં ને કે રમેશભાઈ ને મામાને તમે જેલમાં નાખશો

મહાત્મા ગાંધીજી ની આ જન્મભૂમિ છે સરદાર વલ્લભભાઈ પટેલ ની આ જન્મભૂમિ છે આ જન્મભૂમિ છે છે અને એટલા માટે અત્યાચાર અતિ થયો ત્યારે સત્તા પરિવર્તન કે ભાજપ ને ઘર ભેગું કરવાનું કામ હું કરીશ કે મારી પાર્ટી કરશે એવો અહંકાર નથી કરતો પણ વિશ્વાસ છે મને મારા સુજ્ઞ ગુજરાતીઓનો કે એ જ આમને પાક મોટી ખુરશી પર બેઠેલા માણસની આંખમાં આંસુ આવવું જોઈએ આવી સંવેદનશીલતા હોવી સરકારી બનાવી નાનું એટલે મત આપજો પેલા પથ્થર ભેગું કરીને બિચારા બનાવ્યો ચૂંટણી પૂરી થઈ ગઈ મત મળી ગયા

કોઈ જાતના નિયમોનું પાલન કર્યા વગર મોટા ટોળા ને ધારા ઉતારાવીને બુલડોઝર લાવીને આવ્યું દાદા નું બુલડોઝર અરે શું આ બુલડોઝર છે દાદા તમે કોઈ દાદાગીરી કરવા માટેના દાદા નથી તમારું કામ છે જનતાના દુઃખ દર્દમાં ભાગીદાર થવાનું દર્દ આપવાનું કામ નથી સરકારનું કામ છે મધમ લગાડવાનું આ સરકારનું આ દેશ ભારતીય જનતા પાર્ટી સાહેબ આંબેડકર આંબેડકર ની અધ્યક્ષતામાં બંધારણ બન્યું ત્યારે બંધારણ સભાએ નક્કી કરેલું કે આપણો દેશ એ વિદેશ નીતિમાં ક્યાંય દખલ નહીં કરે બીજા દેશના રાજકારણમાં આપણો દેશ દખલ નહી કરે ભાજપ ની આપણા દેશમાં અહીંયા મુસ્લિમ બિરાદર રહેતા હોય ને એના પિતાજી સ્વાતંત્ર સેનાની હોય આ દેશની આઝાદી માટે જેના બાપ સ્વાતંત્ર છે એનો દીકરો કોઈ મોહમ્મદ મોહમ્મદ પસંદ નથી પણ બાંગ્લાદેશના લોકો એ વિદ્રોહ કરીને જેને બહાર તગડી મૂકી કોઈ દેશ એને સંઘાડવા તૈયાર નહોતું તો કે શેખ હસીના આવો અમે અહીંયા રાખશું આ ભાજપની નીતિ પરિણામ શું થયું તમે વિચાર કરો દીર્ઘ દ્રષ્ટિ વગરના નિર્ણયથી બાંગ્લાદેશના લોકોને લાગ્યું કે અમારે ત્યાં જેને ભ્રષ્ટાચાર કર્યો છે શેખ હસીનાને અમે ભગાડી એને આશ્રો ભારતે આપ્યો ત્યાંના લોકોનો વિદ્રોહ ફાટી નીકળ્યો બાંગ્લાદેશમાં હિન્દુના મંદિર તૂટે છે મારા હિન્દુઓ ઉપર હુમલા થાય છે મેં પાર્લામેન્ટમાં કહ્યું કે તમે તો કહેતા હતા ને 56 ઇંચ

મિલિટરીના પ્લેનમાં આવીને કોઈ જનાવરને ફેંકે એમ ફેંકીને ગયો એક નાનો એવો દેશ કોલંબિયા જેવો દેશ એના એ દેશના નેતાઓએ લાલ આંખ કરીને કીધું કે ખબરદાર અમેરિકાની હિંમત ના ચાલવી જોઈએ અમારા નાગરિક તમને ગેરકાયદેસર લાગતા હોય અમે પ્લેન મોકલશું એને બેસાડીને અમારા ઘરે લાવીશું ખબરદાર કોઈને હાથ કરી પહેરાવી તો એ નાનો દેશ કહી શક્યો

હવે પ્રાઇવેટ કંપનીને વેચી મારે પૂછ્યું છે કોઈ ખાતેદાર ને ખેડૂતને કે હું શેર હોલ્ડર છું આ સહકારી શુગર મિલ મારો શેર છે મારો ભાગ છે તમે પ્રાઇવેટ ને વેચતા પહેલા શેર હોલ્ડરની જનરલ મીટિંગ બોલાવીને કેમ નથી પૂછતા મારે શું કરવું માત્ર અમિતભાઈ શાહ સાથે કોઈ વહીવટ કરી આવે તો પ્રાઇવેટ કંપનીને આપી દેવા માટે આ કોડીનારને અન્યાય છે ખાસ કરીને ખેડૂત મિત્રો છે અહીંયા आप सबने विनती करो जो याद कर जो जुटड़ी टाइम में कई वक्तो ना किसान के आय दुगनी कर दूंगा और साल दुगनी याद कर जो हूं खिदित सोनिया गांधी और मनमोहन सिंह जी ना नेतृत्व वाली दिल्ली में सरकार थी आज से 11 वर्ष पहला वीस किलो कपास ને ચૌદસો ને પંચ્યાસી રૂપિયામાં વેચ્યો હતો લોકો ચૌદસો થી પંદરસો માં વીસ કિલો કપાસ વેચતા હતા આજે અગિયાર વર્ષ પછી કપાસ વેચવા જઈએ તો એનો એક ભાવ છે દર વર્ષે બમણા તો હું અગિયાર વર્ષે બમણા ન થયા પણ ખેતીની પેદાશ ભાવ ન વધ્યા પણ ખર્ચાઓ બમણા થી તમણા થઈ ગયા જોજો ડીઝલ નો ભાવ શું હતો આજથી અગિયાર વર્ષ પહેલા ક્યાં પહોંચ્યો બિયારણ ભાવ શું હતો

ને પછી પછી આપણે ખેડૂતના હિતની વાત કરતા હોય તો ત્યાં ત્યાં નાના નાના વેપારીઓ છે ખૂબ નિષ્ઠાને પ્રમાણિકતાથી વેપાર કરતા હોય એમને પૂછજો આપ કે તમારા ઉપર જીએસટી ની કેટલી પેદા વસ્તુ ઉપર કેટલો ભાવ લાગે જીએસટી શું આ નથી અરે મારો યુવાન રોજગારી ઈચ્છતો હોય ઘણી ઘણીને આગળ વધતો હોય એને રોજગારી જોઈતી હોય તો કે ના નોકરી નથી ફિક્સ પગારમાં આવો કોન્ટ્રાક્ટમાં આવો અમે જેને કોન્ટ્રાક્ટ આપીએ તમારું શોષણ કરે અને તમે એની ગધા મજૂરી કરો કોઈ નોકરી બહાર પડે યુવાન મહેનત કરીને પેપર આપવા જાય તો પેપર ફૂટે અને એના મૂળ પાછા ભાજપમાં નીકળે ખોડનારા લાખો રૂપિયા મહેનત પાણીમાં જાય નવો બ્રિજ બન્યો હોય અરે ભાઈ કોંગ્રેસના શાસનમાં બનેલા અનેક ડેમો સૌરાષ્ટ્રમાં છે જ્યાં નજર ના કરો ત્યાં એની એક કાંકરી ખરી નથી અને નવે નવો બનેલો બ્રિજ તૂટે કારણ કે બ્રિજ બનતા પહેલા ભાજપને ધન સંગ્રહ એમને કઈ પડી નથી ગાયના નામે મત લેવાના પણ એ ગૌશાળાની જમીની ખાઈ જવાની અમને કઈ આડું આવે નહીં

સતત સમગ્ર ગુજરાતમાં પ્રચાર માટે ફરી રહેલા આદરણીભાઈ શ્રી ગયા સુદીનભાઈ હીરાભાઈ જોટવા પે શ્રી માનસિંગભાઈ ઢોટિયા સોલંકી ભાઈ શ્રી ભાનુભાઈ જાધવ મનુભાઈ ડોડીયા અશ્વિનભાઈ ચુડાસમા અને ભાઈ યુવાનો જે આજે પણ ભાજપે જેમને જેલમાં બંનેને પણ યાદ કરું છું અહીં ઉપસ્થિત મંચ પરના તમામ મહાનુભાવો અમારા પ્રદેશમાંથી પણ અનેક સાથીઓ અહીં ઉપસ્થિત છે બધાના નામ લેતો નથી કારણ કે પચાસ નામ લઈશો બહેનો અને યુવાન દોસ્તો હૃદયપૂર્વક આભાર માનું છું કે મને આપની સાથે બે વાત કરવાની તક આપી આવતા દિવસોમાં આપની વચ્ચે ફરી આવવાનું થશે ત્યારે ગમશે ઉત્કાળમાં દિરસીભાઈની ચૂંટણીની જાહેર સભા કરવા આવ્યો હતો અને આપણે સૌએ પેટા ચૂંટણીમાં દિરસીભાઈને ચૂંટીને પણ મોકલ્યા હતા એમની આજે નાદુરસ્ત તબિયત છે એમને પણ યાદ કરું છું અમારા તમામ આગેવાનો કુડીનારના એક થઈને અન્યાય સામે લડી રહ્યા છે એમને ફરી અભિનંદન આપું છું ને વિશાળ સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત છો એ સૌનો ખૂબ આભાર માની ઉપરવાળાને પ્રાર્થના કરું છું